વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસ આચાર્ય, એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ.
સ્વયં શ્રીમન નારાયણ ભગવાને પોતે કહેલી છે. ત્યાં ભગવાન શ્રીમન નારાયણ સ્પષ્ટ રૂપે કહે છે, મૃતસ્થાને સવો નામ તેન નામના પ્રદીયતે તેન ભૂમિર ભવેત્તુષ્ય તદધિષ્ઠાતૃ દેવતા દ્વારદેશે ભવેત પાંથસ તેન નામના પ્રદીયતે તેન દત્તેન તુષ્યંતિ ગૃહવાસ ત્વધિદેવતા. આ પ્રમાણે શ્રીમન નારાયણે કહ્યું છે કે તે તે દેવતાઓની પ્રસન્નતાને અર્થે પ્રથમ પિંડ જે છે એ સબની પાસે મૂકવાનો છે અને ત્યારબાદ ઘરનું જે દ્વાર જે છે એ ઘરના દ્વારની ઉપર એક પિંડ જે છે એ સબનું નામ છે, ગોત્ર છે ઇત્યાદિકનું ઉચ્ચારણ કરતા થકા મૂકવાનો હોય છે, જેના દ્વારા તે તે દેવતાઓની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. તે પછી સબની પ્રદક્ષિણા કરવામાં આવે છે અને તદંતર સબ યાત્રાના નિમિત્તે અન્ય બંધુ બાંધવોની સાથે અર્થીને કંધો અપાય છે. પોતાના પિતાને ખભા પર ધારણ કરી સ્મશાન લઈ જનારો જે પુત્ર જે છે એ પુત્રને પદે પદે અશ્વમેધ યજ્ઞનું ફલ પ્રાપ્ત થાય છે, એવું ગરુડ પુરાણની અંદર સારખંડના દસમા અધ્યાયના બારમા શ્લોકની અંદર સ્વયં શ્રીમન નારાયણે કહ્યું છે. ભગવાન શ્રી હરિ પોતે કહે છે, ધૃત્વા સ્કંદે સ્વપિતરમ યહ સ્મશાનાય ગચ્છતિ સો અશ્વમેધ ફલમ પુત્રો લભતે ચ પદે પદે. આ પ્રમાણે જે પુત્ર પોતાના મૃતક પિતાને કાંધો આપે છે, એની અર્થી જે છે એ પોતાના કાંધ ઉપર ઉઠાવે છે અને એને સ્મશાન પર્યંત લઈ જાય છે, એવા પુત્રને પદે પદે અશ્વમેધ યજ્ઞનું ફલ પ્રાપ્ત થાય છે. ભક્તો, શાસ્ત્રોની અંદર મૃતક થયેલી વ્યક્તિ પછાડી રડવાની સ્પષ્ટ રૂપે મનાઈ કરેલી છે. આ વાત શાસ્ત્રોમાં લખેલી છે. રડવાનું ક્યારે છે? તો જ્યારે એની ચિતાને અગ્નિદાહ આપવામાં આવે ત્યારબાદ એની પ્રસન્નતાને માટે બે આંસુ પાડવાના છે. ત્યાં લગીન રુદન કરવાની પણ સ્પષ્ટ રૂપે મનાઈ શાસ્ત્રોકારોએ કરેલી છે. માટે આ વાત ભક્તો ખાસ ધ્યાન રાખજો. તે પછી અડધો માર્ગ કાપ્યા બાદ ભૂમિનું માર્જન કરી અને પ્રોક્ષણ કરી સબને વિશ્રામ કરાવાય છે તથા ભૂત નામનો પિંડ એ વિશ્રામ સ્થળની ઉપર પ્રદાન કરવામાં આવે છે, જેનાથી દિશાઓમાં રહેનારા પિશાચ, રાક્ષસ, યક્ષ આદિ તે હોતવ્ય દેહના યોગ્યત્વને અર્થાત કે બાળવા યોગ્ય દેહને તે લોકો ક્ષતિ કરતા નથી. ધ્યાન રાખજો, વિસામા પર આપણે સબને વિશ્રામ આપીએ છીએ અને ત્યાં આપણે પિંડ મૂકીએ છીએ તથા પેલા લોકોને ખીચડી આપીએ છીએ. તે શા માટે? તો આ જે મૃતક વ્યક્તિ જે છે તેના સબને પિશાચો છે, રાક્ષસો છે, યક્ષ છે ઇત્યાદિ કોઈ ક્ષતિ ન કરી શકે એટલે માટે વિશ્રામ સ્થળની ઉપર આપણે એક પિંડ મૂકીએ છીએ અને ખીચડી આપીએ છીએ. ભક્તો, આ બધી વસ્તુ જે છે એ શાસ્ત્રોની અંદર લખાયેલી છે. કારણ કે રાક્ષસ છે, પિશાચ છે, યક્ષ છે, આ બધાનું ભોજન જે છે એ મનુષ્યો છે. તો આ મૃત પામેલી વ્યક્તિ જે છે એ રાક્ષસોનું ભોજન હોવાથી, પિશાચોનું ભોજન અને યક્ષોનું ભોજન હોવાથી એ એને ગ્રહણ કરવા માટે અવશ્ય આવશે જ. પરંતુ ત્યાં ભૂત નામનો પિંડ જો મૂકવામાં આવે તો આ જે રાક્ષસાદિક જે છે યા મૃત પામેલી જે વ્યક્તિ જે છે તેના સબને કોઈ પણ જાતની ક્ષતિ કરશે નહીં. એટલે માટે આ પિંડ જે છે એ મૂકવામાં આવે છે. સબ લઈ જતા હોવ ત્યારે માર્ગની અંદર યમ ગાથા ગાવામાં આવે છે અને યમ સૂક્તનો જપ કરવામાં આવે છે. પારાસર ગૃહસૂત્રની અંદર ત્રણ દસ એકની અંદર આ વસ્તુ સ્પષ્ટપણે જોવા મળે છે. યમ ગાથામ ગાયંતો યમ સૂક્તમ ચ જપંત ઇત્યેકે, આ પ્રમાણે કહી છે. જો યમ સૂક્તનો પાઠ કે યમ ગાથા ગાતા આવડતી ન હોય તો પદે પદે ભગવાન શ્રી હરિના નામનું કીર્તન જો કરવામાં આવે તો એ પણ શ્રેષ્ઠ છે ભક્તો. પરંતુ એ અર્થીને જ્યારે તમે લઈ જાઓ ત્યારે ક્યારેય પણ ગ્રામ્ય વાર્તા કરતા નહીં કે ગ્રામ્ય ગીતો જે છે એ ગાતા નહીં. આ પણ સ્પષ્ટ રૂપે શાસ્ત્રોકારોએ આ બધી વસ્તુની મનાઈ કરેલી છે.
શક્ય હોય તો યમગાથા અથવા તો યમસૂક્ત, અને જો યમગાથા અને યમસૂક્ત નથી આવડતું તો ભગવાન શ્રી હરિના નામનું કીર્તન કરવું એ સિદ્ધાંત વાત છે ભક્તો. તે પછી સ્મશાનમાં આવી શબદાહ માટે યથાવિધિ ભૂમિનું સંશોધન, સંમાર્જન તથા લેપન કરી વેદિકા બનાવી, તે પછી તેને જળથી પ્રોક્ષિત કરી તેમાં વિધિ વિધાનપૂર્વક અગ્નિ સ્થાપિત કરવી, પુષ્પ અને અક્ષત આદિકથી ક્રવ્યાદ સંજ્ઞ અગ્નિદેવની પૂજા અર્ચના કરી વૈદિક મંત્રોથી હોમ કરવો એ પ્રમાણેની આજ્ઞા શુક્લ યજુર્વેદની અંદર ઓગણચાલીસમાં અધ્યાયના દસમી ઋચાની અંદર આપવામાં આવેલી છે. એ હોમના મંત્રો કયા? તો એ હોમના મંત્રો પણ જે છે એ એ જ યજુર્વેદની અંદર બતલાવવામાં આવેલા છે. કહેવાનું તાત્પર્ય એ કે સબને તમે સ્મશાન સુધી લઈ ગયા તો એ સ્મશાનની અંદર પણ ત્યાંની જે ભૂમિ જે છે એ ભૂમિને પરિમાર્જન કરવાની છે, એને ગોબરથી લીપવાની છે અને ત્યારબાદ એની ઉપર ચંદનના, તુલસીના, પલાસના, પીપળાના અથવા તો આંબાના લાકડા જે છે તે ગોઠવીને એની ચિતા બનાવવાની છે અને એ ચિતાની ઉપર યજુર્વેદના મંત્રોથી સર્વપ્રથમ તો આહુતિ આપવાનું વિધાન કરેલું છે. શુક્લ યજુર્વેદની અંદર ઓગણચાલીસ દસની અંદર કયા મંત્રથી આહુતિ આપવી એ સ્પષ્ટપણે લખેલું છે. ત્યાં લખેલું છે, લોમભ્ય સ્વાહા લોમભ્ય સ્વાહા, ત્વચે સ્વાહા ત્વચે સ્વાહા, લોહિતાય સ્વાહા લોહિતાય સ્વાહા, મેદોભ્ય સ્વાહા મેદોભ્ય સ્વાહા, માંસેભ્ય સ્વાહા માંસેભ્ય સ્વાહા, સ્નાવભ્ય સ્વાહા સ્નાવભ્ય સ્વાહા, અષ્ટભ્ય સ્વાહા, મજ્જભ્ય સ્વાહા મજ્જભ્ય સ્વાહા, રેતસે સ્વાહા, પાયવે સ્વાહા. આ પ્રમાણે યજુર્વેદના મંત્રોનું ઉચ્ચારણ કરતા થકા સર્વપ્રથમ તો એની અંદર આહુતિ આપવાની છે.
અને ત્યારબાદ એ સબને ચિતાની ઉપર આરૂઢ કરવાનું છે અને ત્યાં પણ એક પિંડ આપવાનો છે, જે પિંડનું નામ છે સાધક પિંડ. એક પિંડ જે છે એ ત્યાં આપવાનો છે અને બીજો પિંડ જે છે એ સબના હાથની ઉપર આપવાનો છે. સબના હાથની ઉપર જે પિંડ આપવામાં આવે છે એ પિંડનું નામ છે પ્રેત પિંડ. આ પ્રમાણેનો શાસ્ત્રોની અંદર વિધિ બતાવવામાં આવેલો છે. તદંતર ક્રવ્યાદ અગ્નિને તણખલાઓ પર રાખી યથા અધિકાર જ્યેષ્ઠ પુત્રે મુખાગ્નિ પ્રદાન કરવાની છે અને મૃત્યુથી પૂર્વ ગૃહ્યાગ્નિની સ્થાપના કરવાવાળા મૃતકનો દાહ સંસ્કાર સાલાગ્નિથી કરવાનો છે. ભક્તો, જેના ઘરે આ ગૃહાગ્નિ ન હોય, શાલાગ્નિ ન હોય, તો લૌકિક અગ્નિથી પણ અગ્નિદાહ તમે કરી શકો છો. પારાસર ગૃહસૂત્રની અંદર ત્રણ દસ બારની અંદર આ વાત લખેલી છે. ત્રણ દસ અગિયારની અંદર પણ આ વાત લખેલી છે અને ત્રણ દસ બારની અંદર પણ આ વાત લખેલી છે કે જે અગ્નિહોત્રી હોય અને પોતાના ઘરની અંદર ચાર પ્રકારનો અગ્નિ સંગ્રહ કરતો હોય તો એને અગ્નિદાહ કેવી રીતના કરવો, તો એનું વિધાન જે છે એ અહીં બતાવવામાં આવેલું છે. અને એ પ્રમાણેના અગ્નિહોત્ર ન હોય તો એવા વ્યક્તિને લૌકિક અગ્નિથી પણ અગ્નિદાહ જે છે એ આપી દેવું. પ્રાચીન સમયની અંદર બધા જ ગૃહસ્થ પોતાના ઘરે અગ્નિહોત્ર રાખતા હતા, અર્થાત કે અગ્નિનું સ્થાપન કરતા હતા અને પોતે અગ્નિહોત્રી હતા. તે વખતની આ વાત છે. પરંતુ અત્યારે કલિકાલની અંદર એવા અગ્નિહોત્રીઓ બહુ જોવા નથી મળતા. તો પછી આ અગ્નિ આપણે લાવવો ક્યાંથી? એટલે શાસ્ત્રકારોએ લૌકિક અગ્નિથી પણ અગ્નિદાહ કરવાનું વિધાન જે છે એ કરેલું છે. માટે ભક્તો, અગ્નિદાહ અવશ્ય કરજો. આજના લોકો તો જે પશ્ચિમની સંસ્કૃતિના રંગથી રંગાયેલા છે એ તો ગેસની અંદર આ જે મૃત પામનારી વ્યક્તિ જે છે તેને હોમી દેતા જોવા મળે છે, પરંતુ આ વિધાન સંપૂર્ણપણે અશાસ્ત્રીય છે. જે પ્રમાણે શાસ્ત્રોની અંદર વિધાન કરવામાં આવેલું છે, જે લાકડાઓ લાવવાની વાત કરેલી છે એ લાકડાઓ દ્વારા જ એ સબને અગ્નિદાહ કરવાનો છે ભક્તો, બીજાથી નહીં. ચાલો એ લાકડા ન મળે તો કંઈ નહીં, પરંતુ બીજા લાકડાઓ જે છે એ બીજા લાકડાઓથી પણ તમે અગ્નિદાહ કરી શકો છો, પરંતુ લાકડા સિવાય એ શબનો અગ્નિદાહ ક્યારેય પણ કરતા નહીં. આ સિદ્ધાંત વાત છે. આ પ્રમાણે દાહ સંસ્કાર કર્યા બાદ નદી અથવા સરોવરમાં જઈ સ્નાન કરવાનું વિધાન છે. અને સ્નાન કરતા સમયે કેવલ ને કેવલ તે વખતે અધો વસ્ત્ર જ ધારણ કરવાનું છે. અને યજ્ઞોપવિત જે છે, અર્થાત કે જે વ્યક્તિ યજ્ઞોપવિત ધારણ કરનારા છે તે વ્યક્તિએ યજ્ઞોપવિત ડાબા ખભા પરથી જમણા ખભા પર લેવાનું છે અને ડાબા હાથની જે અનામિકા આંગળી એટલે કે આ પહેલી આંગળી જે છે, ક્ષમા કરજો, અનામિકા એટલે મધ્યમા આંગળીની બાજુની આંગળી જે કહેવામાં આવે, કનિષ્ઠા આંગળીની બાજુમાં અને મધ્યમા આંગળીની બાજુની આંગળી જે કહેવામાં આવે તેના દ્વારા તો સર્વપ્રથમ પાણી હટાવવાનું છે અને મંત્રો ઉચ્ચારણ કરતા થકા સ્નાન કરવાનું વિધાન છે. મંત્ર ઉચ્ચારણ કરતા નથી આવડતું તો પરમાત્માનું નામ જે છે એ સંપૂર્ણ મંત્રના સારભૂત છે, તો એ પરમાત્માના નામનું ઉચ્ચારણ કરતા થકા સ્નાન કરવાનું છે. અને સ્નાન કરતા થકા દક્ષિણ મુખે જ સ્નાન કરવાનું છે, પૂર્વ, ઉત્તર કે પશ્ચિમ મુખે સ્નાન નથી કરવાનું, પરંતુ દક્ષિણ મુખે સ્નાન કરવાનું છે. અને દક્ષિણ મુખે સ્નાન કર્યા બાદ પારાસર ગૃહસૂત્રની અંદર ત્રણ દસ એકવીસની અંદર સ્પષ્ટ રૂપે લખેલું છે કે અમુક પ્રેતે એ તત્તે ઉદકમ, આ પ્રમાણે મંત્ર બોલી એ મૃતકની પછાડી અગ્નિદાહ કરનારા વ્યક્તિએ જલાંજલિ જે છે એ આપવાની હોય છે. પુનઃ હું પુનરાવૃત્તિ કરું છું કે દક્ષિણામુખે સ્નાન કરવાનું છે અને સ્નાન કર્યા બાદ મૃતક વ્યક્તિને ઉદ્દેશીને અમુક પ્રેતે એ તત્તે ઉદકમ આ પ્રમાણેનો મંત્ર બોલતા થકા એને જલાંજલિ પ્રદાન કરવાની છે. આટલી ક્રિયાઓ જે છે એ મૃતક પછાડી કરવાની છે. કહેવાનું તાત્પર્ય એ કે આપણા અહીં મૃત પામેલી વ્યક્તિ જે છે તેનો પણ સંસ્કાર કરવાનો છે. એને આપણે અંત્યેષ્ટિ સંસ્કાર કહીએ છીએ. સંસ્કાર એટલે શુદ્ધિ. તો એની પણ શુદ્ધિ કરવાનું વિધાન શાસ્ત્રોકારોએ નક્કી કરેલું છે. તો આ પ્રમાણેની શુદ્ધિ સંસ્કાર કર્યા બાદ એ સબને લઈ જનારા વ્યક્તિએ તે પછી ઘરે આવવાનું છે. તો આ પ્રમાણેનો વિધિ આપણા શાસ્ત્રોની અંદર, ગરુડ પુરાણની અંદર, શુક્લ યજુર્વેદની અંદર, પારાશર ગૃહસૂત્રની અંદર બતાવવામાં આવેલો છે. તો બધા જ લોકો મૃત પામનારા વ્યક્તિની પછાડી આ પ્રમાણેની ક્રિયા કરજો. અહીં આ પ્રવચનને હું વિરામ આપું છું. હવે પછીના પ્રવચનની અંદર મૃતનો દાહ સંસ્કાર કરીને આવનારા વ્યક્તિએ ઘરે આવીને કઈ કઈ ક્રિયાઓ કરવી તથા મૃત પછાડી એણે બીજું શું શું કરવું તે બધી જ વસ્તુનું નિરૂપણ જે છે એ હવે પછીના પ્રવચનની અંદર કરવામાં આવશે. ત્યાં લગીન બધા જ ભગવત ભક્તોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.